ભાવનગરથી અમદાવાદને જોડતો ધંધુકા બરવાળા વાળો આ રસ્તો છે અને આ રસ્તાની હાલત જુઓ ભાઈ, લગભગ આ છે ને 5 વર્ષથી આવીને આવી હાલત છે આ રસ્તાની. જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ પહેલાં તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ અને આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ભાઈ વઢવાણ લીંબડીમાં. અને આ છે ને ભાઈ લીંબડીનો ઓલા વઢવાણનો એને કંઈ માર્કેટિંગ યાર્ડ છે અને ગાડી છે ને ભાઈ અહીંયા પડી છે આપણી, ખાલી થાય છે અને હજી એને થોડીક ખાલી કરવાની બાકી છે. અમારા સંજયભાઈ છે ને કરે છે આરામ. આપણે લગભગ અહીંયા 3 વાગે પહોંચી ગયા હતા. વિપુલભાઈ તો હવે ફ્રેશ થાય છે. બાકી આ રીતના એને કંઈક માર્કેટ છે. અને આ જો ભાઈ, આ છે ને આપણે શું કહેવાય માર્કેટ છે આ રીતનું અહીંયા આપણે માર્કેટિંગ યાર્ડ છે વઢવાણનું. અને આ છે ને ભાઈ ગાડી એના બાજુમાં આપણી ગાડી ખાલી થઈ છે. અને સામે કંઈ મોટી માર્કેટ છે બધી હોલસેલની. અને આ છે ને ભાઈ રિટેલ અહીંયા બધા વેચે છે. તો આ રીતના બધા અહીંયા તમારે તો વિપુલભાઈ છે ને જાગી જશે. તો હવે છે ને ભાઈ ચા પાણી પી લઈએ. એના બાજુમાંથી ચા પાણી છે ને ઓલી દુકાન છે તો ચા પાણી પી લઈ. બાકી તો ગાડી એને હજી થોડીક બાકી છે. અને એમાં સંજયભાઈને આરામ કરે છે, કેમ કે એ ભાઈ આખી રાત જાગ્યા જાગ્યા હતા એટલે એને આરામ કરે છે. ચાલો આપણે પહેલાં ચા પાણી પી લઈએ. હવે જોઈએ છે ક્યારે ગાડી ખાલી થાય ક્યારે નહીં એમ. એને ભાઈ 7:30 જેવો સમય થઈ ગયો છે અને ભાઈ તો હજી ગાડી છે ને આપણે ભાઈ ખાલી થઈ છે. વિપુલભાઈ બેઠા બેઠા મોબાઈલ ઘુમાડે છે અને આ છે ને ભાઈ પાર્ટીવાળા છે. અને હવે ભાઈ ગાડી છે ને હવે ખાલી થાય છે થોડી ઘણી. હવે પહેલાં તો આપણને એમ કીધું ભાઈ 4 વાગે તમે આવી જઈએ, 4 વાગે છે ને ગાડી તમારે 5 વાગે તમે ગાડી ખાલી કરીને નીકળી જશે એમ. અને ભાઈ અહીંયા પાર્ટીવાળાથી ભાઈ 5:30 આવ્યા છે. તો ભાઈ હવે ખાલી થાય છે. હવે જોઈશું કેટલી વારમાં ગાડી ખાલી થાય કેટલી વારમાં નહીં. બાકી છે ને આ રીતનું અને ભાઈ માર્કેટિંગ યાર્ડ છે અહીંયા વઢવાણનું. તમે અહીંયા આવ્યો હોય તો કોમેન્ટ કરજો ક્યારે એ આવ્યા કે નથી આવ્યા ભાઈ માર્કેટિંગ યાર્ડમાં. અમે તો ભાઈ એના પહેલી વાર આવ્યા છીએ અહીંયા. બાકી તો આ રીતનું છે ને ભાઈ લોકેશન છે કે સવાર સવારનું. ફાઇનલી મિત્રો આપણે ને ભાઈ ગાડી ખાલી કરી નીકળી ગયા છે અને ભાઈ 9 વાગ્યા છે. 9 વાગે આપણે ગાડી ખાલી થઈ ગઈ. એ ભાઈ તો એમ કહેતા કે ભાઈ 4 વાગે આવ્યો એટલે 5 વાગે ગાડી ખાલી કરી નીકળી રહો. તો ભાઈ અત્યારમાં ખાલી થઈ છે. તો આ રીતનું તો છે ને માર્કેટ છે ભાઈ, આ એનો યાર્ડ છે ભાઈ આ વઢવાણનો. અને ભાઈ તો આપણે ગાડી ખાલી કરી નીકળી ગયા છે એવા ભાડું ભાડું લઈને. હવે અહીંથી આપણે ડાયરેક્ટ વ્યા જઈએ લીંબડી, લીંબડીથી ધંધુકા થઈને બરવાળા વલભીપુર થઈને નીકળી જાય ભાવનગર. તો ચાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો ભાઈ છે લીંબડી 22 રાણપુર ડાયરેક્ટ આપણે નીકળી રહ્યા અહીંથી લીંબડી. બાકી તો ભાઈ નદીમાં કઈ પાણી સારું આવી ગયેલું ભાઈ, અત્યારમાં તો સાવ ખાલી છે.
જો આ રીતની કંઈક નદી છે, કઈ નદી હોય તો ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. તમે જોઈ શકો આ ભાઈ વઢવાણનું કંઈક ટ્રાફિક છે. અને ભાઈ જૂના જમાનાનું ગામ છે, તો ભાઈ કિલ્લા જેવું કંઈક છે હવે. અને ભાઈ આમ તો ઇતિહાસ બહુ જૂના છે વઢવાણનો, આપણને તો બહુ જાજી ખબર નથી શું ઇતિહાસ છે એમ. બાકી આ કિલ્લો ને એવું જોતા આપણને લાગે કે ભાઈ ઇતિહાસ જૂનો છે. બાકી ટ્રાફિક જો ભાઈ જો અહીંયા ઠેઠ સુધી. અને ભાઈ જો ખાડા પડી જાય મોટા મોટા. તો મિત્રો અત્યારે છીએ આપણે ભાઈ આ છે લીંબડી ધંધુકા હાઈવે છે. આ બાજુ રસ્તો છે ને સીધો સીધો વયો જાય છે ધંધુકા, અને આ જે રસ્તો આપણે આવ્યા ને એ છે લીંબડી વયો જાય. તો આ રસ્તે ને ભાઈ સરસ અહીંયા પંપ હતો ને, તો ભાઈ સંજયભાઈને નાસ્તો લેવા મોકલ્યા હતા આપણે, તો નાસ્તો લઈને આવી ગયા હતા. તો આ ભાઈ નાસ્તો કર્યો છે આપણે. તો સંજયભાઈ અત્યારમાં છે ને ભાઈ પાણી ભરવા જશે, પાણી ભાઈ આવે ને પછી આપણે નાસ્તો કરી લઈએ ભાઈ, કેમ કે ભૂખ લાગી છે. કાલ સાંજે ખાધું હતું ત્યારના પછી પાછા એને કાંઈ ખાધું નથી. અત્યારે નાસ્તો કરીને પછી આપણે જવા દઈએ. અને બાકી તો આ રીતની ગાડીને આપણે એને આ રીતની ઝાલર મુકાવી છે, કેવી લાગી જરા કહેજો કોમેન્ટમાં તમે. તો ભાઈ સંજયભાઈ પાણી ભરીને આવે ને પછી નાસ્તો કરી લાવ્યા છે ભાઈ, ઘૂઘરા લાવ્યા છે. તો ભાઈ ટ્રાય કરીએ કેવા છે કેવા નહીં એમ. સંજયભાઈ આવી જશે પાણી ભરી, તો ચાલો નાસ્તો કરી લઈએ પહેલાં. તો આવી જશે આપણે ગાડીની બહાર. તો ભાઈ ગાડી ને ભાઈ સાઈડમાં રોડમાં પાર્કિંગ કરી દીધું છે અને અહીંયા ભાઈ તો નાસ્તો કરવા બેસી જશે, કેમ કે ભાઈ ગાડીમાં ને ગાડીમાં ને ભાઈ કસવાલા બહુ ખોટી બગડે એની કરતાં ને આપણે અહીંયા સારું છે. તો ઝાડવા બાડવા સયો બયો છે સારો મસ્તનો. અને અહીંયા ભાઈ એસપીનો પંપ છે, તો અહીંયા આવી ગયા છે નાસ્તો કરવા. તો ખોટો ગાડીમાં બધું બગાડવું એની કરતાં બહાર જઈએ, પાણી બોટલા બોટલા બધું લઈને વીએવા છે. ચાલો નાસ્તો કરી લીધો. આ રીતના ભાઈ ઘૂઘરા લેવા છીએ આપણે, આ ચટણી છે. તો ચાલો ભાઈ ચમચી બમચી લેવા કે કાંઈ નહીં, આમ ચાલો ભાઈ નાસ્તો બાસ્તો કરી લઈએ.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ ભાઈ બરવાળા પાર્કિંગ કેરિયા ઢાળ નંબર 2 પહોંચ્યા છીએ. અને અહીંયા છે ને આપણા ભાઈ એક ચેતનભાઈ ને અહીંયા સ્કૂલે છે, તો એને ફોન કર્યો છે. અત્યારમાં ને ભાઈને રિસેસ પડી છે ને તો આવે છે એ, કેમ કે પછી એના ભાઈ હમણાં પાછા આવવાના નથી ઘરે, એટલે અહીંયા આવેલા છીએ ને તો મળતા રહી. એ છે ને અહીંયા ભાઈ વલભી વિદ્યાપીઠ છે ને અહીંયા ભાઈ શિક્ષકમાં છે ને, તો અત્યારે સામે તેની સ્કૂલ છે, એના ફોન કર્યો છે, ભાઈ આવી ગયેલા છે, ત્યાં ઊભા છે. તો હવે જઈએ અત્યારે એને મળતા રહીને અહીંયા આ બાજુ આવેલા છીએ તો મળતા રહી. બાકી ને ભાઈ મસ્ત મજાનું ભાઈ વાતાવરણ છે આ બાજુ, કેમ કે વરસાદ ને ભાઈ બહુ આવી ગયેલો છે આ બાજુ. તો ચાલો ત્યાં જઈને જ મળીએ. એ ભાઈ આ રીતની ને ભાઈ અમારે એને સ્કૂલ છે, અમારા ભાઈ ભણાવે છે, તો આવે છે અમારા ચેતનભાઈ. ને આ છે ને ભાઈ વલભીપુર બરવાળા હાઈવે છે ને સામે છે ને એની સ્કૂલ છે વલભી વિદ્યાપીઠ, તો ત્યાં છે ને ભાઈ શિક્ષકમાં છે. તો ભાઈ આવ્યા છે ને તો મળતા રહીએ ને. અને આ રસ્તો જાય છે બોટાદ, પાળિયાદ અને સાયલા સુરેન્દ્રનગર. તો હાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો આપણે એના પાછા ભાઈ હારે મુલાકાત કરીને અને નીકળી જશે. અને તો અમે સંજયભાઈ બેઠા છીએ આરામથી, અને એના અમારા ભાઈ એને વિપુલભાઈ તો ગાડી ડ્રાઈવ કરે છે. અને ભાઈ રસ્તો તો ભાઈ એટલો ખરાબ છે કે વાત જ આવે છે, કેમ કે મારા પાસે ભરવાનો અત્યારમાં પાછો પ્રોગ્રામ આવી ગયો અને ભરવાનો ટાઈમ આવી જાય, ભાઈ 1:30 વાગે પહોંચી જવાનું, ત્યાં તો ગાડી ભરાઈ જાય. હવે તમે આવો રસ્તો તો આમાં કેમ ગાડી નાખવી એમ. બાકી જો મસ્ત મજાનું છે ને લોકેશન છે ભાઈ, રસ્તાઓ છે, રસ્તા ભાઈ બહુ ખરાબ છે આ બધું. હજી રસ્તાનું કામ ને ભાઈ ચાલુ છે અહીંયા. તો વિપુલભાઈને આંખો આપી દીધી અને આપણે કરીએ ભાઈ આરામ. સમાડી પછી ઘાંઘરી, ઘાંઘરીથી પછી ધાંધરી, ધાંધરીથી હાલોલી માલપરા,
ઓલા પણ સોગઠ. પછી
હેવડી વદર. હવે હેવડી વદર, હેવડી વદર.
પડકે.
તો બાકી આ પુલ બંધ કરી ગયો, જર્જરિત થઈ ગયેલો છે. જુઓ હવે ને બધે બ્રિજ બંધ કરવા મળે. આ બ્રિજ બંધ કરી ગયો. હા, કેટલા 10 વર્ષથી આવડા બ્રિજ આમનામ છે, હજી બન્યા નથી હજી.
એ તૂટી ગયેલો છે. આવા કેળા મેં લેવર લેવર આવતા.
હા, આવા નવા છે લફંગા બધા. આ 10 વર્ષથી મને સાંભળે તે આ બ્રિજ બને, બોલો હજી બન્યો નથી ગયો.
ના ના, હા, છૂટી થઈ જશે ને પછી.
આમ થતા. હા હા. તો મિત્રો આવા છે ને ભાઈ, જોવો ભાઈ નાળા છે ને બંધ કરી ગયો ભાઈ, બંધ. તો આ 10 વર્ષથી આ બ્રિજ ના કામ ચાલુ છે, હજી બન્યા નથી. હવે હાજે કેવું છે ભાઈ, અમે બેસરાજી ઓલા બેસરાજી થી નીકળ્યા, બેસરાજી થી આવ્યા હારીજ, અને હારીજ થી આવ્યા આપણે શંખેશ્વર. તો ભાઈ શંખેશ્વર ગયા ને ભાઈ, ત્યાં હે ને ત્યાં શંખેશ્વરની આગળ વટો એટલે એક રૂપેણ નદીનો બ્રિજ આવે. તો હવે ત્યાંથી શંખેશ્વરથી આડા ગોલા મારી દીધા, પોલીસ વાળા ગોઠવી દીધા કે ભાઈ કલેક્ટરશ્રીનો નિયમ છે અહીંયા ભાઈ મોટી ગાડીનો અવર જવર બંધ છે એમ, કે પુલ છે ને બધા જર્જરિત થઈ ગયેલો છે એમ. તો હવે તમને આ બધા પુલ જર્જરિત છે એ નથી દેખાતા? તો પછી ડાયવર્ઝન કેટલા 70 કિલોમીટરનું ડાયવર્ઝન આપ્યું. શંખેશ્વરથી પાછો બેસરાજી, બેસરાજી દસાડા, દસાડાથી પાછો પાટડી સુધીનો ડાયવર્ઝન આપ્યું. એટલે 60થી 70 કિલોમીટર આપણે હાજે ગાડી ફેરવી. અને ત્યાંથી શંખેશ્વરથી આપણે જવા દીધો ને પુલ ઉપરથી તો ખાલી 15 કિલોમીટરમાં આપણે એને ડાયરેક્ટ દસાડા પહોંચી જાય. તો આવા જે બધા છે ને બ્રિજ બનાવે છે તો એ નથી દેખાતા હોય ભાઈ? એટલા એટલા મોટા ડાયવર્ઝન આપે, જ્યારે મોટી મોટી ઘટનાઓ બને ત્યારેથી સરકારશ્રીના બધા એને નિયમો બધા લાગુ પડે છે, બધાને જીવ જાય ને ત્યારે. બાકી એને કોઈ એને એક એને નથી બતાતું. આ જે તમે રસ્તો જોવો ને ભાઈ, એ છે વલભીપુર ધાંધરી ભાવનગર હાઈવે છે, બરોબર? ભાવનગરથી અમદાવાદને જોડતો ધંધુકા બરવાળા વાળો આ રસ્તો છે. અને આ રસ્તાની હાલત જુઓ ભાઈ, લગભગ આ છે ને 5 વર્ષથી આવીને આવી હાલત છે આ રસ્તાની. અને હજી પુલ તમે જુઓ, પુલના લોખંડના હળિયા કટાઈ ગયા, બાકી હજી પુલ એને બન્યા નથી. હવે સરકાર જે હોય એ તો એનો પ્રોબ્લેમ હોય. બાકી જો આ પુલ તમે જુઓ, બાકી બે ગાડીઓ સામે સામે આવતી ને તો એક ગાડીને ઊભી રહી જવું પડે, અને મોટી ગાડી તો હાલી ન કે એવા ભાઈ રસ્તા છે. હવે જોઈએ છે કે આ રસ્તાઓ ક્યારે બને છે એમ. અને બાકી જ્યારે મોટી કોઈ ગંભીર ઓલી થાય ને ઘટના બને ને ત્યારે સરકાર સેવા જાગે. હમણાંથી ભાઈ ગંભીર આ પુલ દુર્ઘટના બની ત્યારે સરકાર છે જાગી પછી. અને હવે ત્યાંમાં તાપી નદીનો પુલ એ તમને ખબર છે કે ભાઈ જર્જરિત હાલતમાં છે એમ. એને તે ભાઈ લગભગ 2 વર્ષથી હું હાલતો ને ત્યારના 2 વર્ષથી લોખંડની પ્લેટ મારેલી હતી. ગંભીરા દુર્ઘટના થઈ એટલે તરત જ ભાઈ સરકાર જાગી, રાતો રાતમાં બધું કામ શરૂ કરી દીધું બાયપાસ આપીને. તો ભાઈ સરકારશ્રીને એ જ કે ભાઈ ગમે ત્યારે કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે સરકારને જાગવાનું, એ પેલા કોઈને નહીં. અને ભાઈ જે લોકોના જીવ જાય છે એને તો ભાઈ પૈસામાં આંકી નાખે કે હાલો ભાઈ એટલા મૃત્યુ છે, આના પરિવારને એટલા આપવાના, આના પરિવારને એટલા આપવાના એમ. બાકી જો રસ્તો ને તમે જોવો કવડા કવડા મોટા મોટા ખાડા પડી ગયેલા છે. આ છે ભાઈ આપણી સરકાર. મિત્રો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ ભાઈ અહીંયા છે ને ભંડારિયા. ભંડારિયા પહોંચ્યા છે ને ગાડી તો ભાઈ અહીંયા સાઈડમાં રાખી છે, કેમ કે હવે ને કૌશિકભાઈ આવી ગયા છે અને કૌશિકભાઈ જવાનું છે ભરવા, કેમ કે આવ્યા ભેગો ને આવ્યા એટલે પ્રોગ્રામ આવી ગયો. મહારાષ્ટ્ર એમપી ઓલા એમપી ધારનો ભરવાની છે આંબાની કલમ. તો સંજયભાઈ અને કૌશિકભાઈ બે ભરવા રહ્યા. હું આવી તો કૌશિકભાઈ ગાડી લઈને આવ્યા ને તો એ ગાડી લઈને હું ઘરે જાઉં તમે ભરવા ગયો તો ભરીને પછી ફોન કરજો, બરાબર છે? હું જાઉં અત્યારે ઘરે. ચાલો ભાઈ ફરી મળશું નવા વ્લોગ સાથે, નવી જર્ની સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.